નમસ્કાર મિત્રો, આપની યુટ્યુબ ચેનલ એસી જોબ ગુરુમાં સૌનું સ્વાગત છે. તો હાલમાં મિત્રો, ટ્રાફિક બ્રિગેડની અંદર જે ભરતીની જાહેરાત થઈ છે તે અંગેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તે પહેલાં મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં જે નવા હોય તેમને સબસ્ક્રાઇબ કરવા અને અન્ય મિત્રો સાથે શેર કરવા નમ્ર વિનંતી, જેથી કોઈ પણ સરકારી અથવા પ્રાઇવેટની ભરતીની માહિતી સૌથી પહેલાં આપ મેળવી શકો. તો સૌપ્રથમ આપણે ટ્રાફિક બ્રિગેડની અંદર હાલ જે ભરતીની જાહેરાત થઈ છે તેની સંપૂર્ણ માહિતી મેળવવા પ્રયત્ન કરશો. તો કે લાયકાત ધોરણ આપણે ઉંમર જોઈએ તો કે અઢારથી કરી અને ચાલીસ વર્ષના જે પણ ઉમેદવારો છે, જે પણ મિત્રો છે, તે અહીંયા ફોર્મ ભરી શકે છે. શૈક્ષણિક લાયકાત ઓછામાં ઓછું મિત્રો નવ પાસ કરેલું હોવું જોઈએ. તો નવ પાસ કરેલા તમામ મિત્રો આની અંદર એપ્લાય કરી શકે છે. અને પુરુષો માટે એકસો સાઠ સેમી ઊંચાઈ, પંચાવન કિલો વજન અને તેમને આઠસો મીટર દોડ ત્રણ મિનિટ અને ત્રીસ સેકન્ડની અંદર પૂરી કરવાની છે. તેમજ મહિલાઓ માટે એકસો પચાસ સેમી ઊંચાઈ છે, પિસ્તાલીસ કિલો તેમને વજન જરૂરી છે અને ચારસો મીટર દોડ બે મિનિટ અને ત્રીસ સેકન્ડની અંદર પૂરી કરવાની છે. તે ઉપરાંત અન્ય માહિતી અહીંયા આપેલી છે કે પોલીસ કમિશનર શ્રી સુરત શહેર ટ્રાફિક પોલીસ સુરત શહેરના વતની વતી ટ્રાફિક એજ્યુકેશન સહયોગથી ટ્રાફિક બ્રિગેડમાં યુવાનો અને યુવતીઓની પસંદગી કરવામાં આવનાર છે. તે મુજબ નીચે મુજબની લાયકાતો ધરાવતા ઉમેદવારો માટે સરનામા શ્રી ફોર્મ મેળવવાનું રહેશે. તમારે મિત્રો ઓનલાઈન અરજી કરવાની નહીં, તમારે ત્યાંથી તે પોલીસ સ્ટેશનમાંથી ફોર્મ લઈ અને ફોર્મ ભરીને ત્યાં આપવાનું રહેશે. અહીંયા આપવામાં આવેલું છે કે ટ્રાફિક બ્રિગેડ એ માનવ માનદ સેવા છે, સરકારી અર્ધ સરકારી નોકરી નથી. તે માનદ સેવા આપે તેને પ્રતિદિન રૂપિયા ત્રણસો ફૂડ એન્ડ ટ્રાવેલિંગ એલાઉન્સ તરીકે આપવાના રહેશે. અહીંયા અરજી તમારે કઈ જગ્યાએ આપવાની તેનું સરનામું આપવામાં આવેલું છે, તો કે police parade ground, Athwa lines, Surat. તો આ જે ટ્રાફિક બ્રિગેડની ભરતી છે એ મિત્રો સુરત જિલ્લા માટેની છે. ગુજરાતના કોઈ પણ ઉમેદવાર તેમાં ફોર્મ ભરી શકે છે. તો અરજી મેળવવા માટે તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસથી તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસ સવારે દસથી બપોરે ચાર વાગ્યા સુધી અરજી ફોર્મ મેળવી શકો છો. અને અન્ય વિગતો અરજી ફોર્મમાં જે આપેલી છે તે તમારે બિડાણ તરીકે આપવાની રહેશે. ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ સુરત આ માહિતી આપવામાં આવેલી છે. તો મિત્રો, આ એક સારી એવી ભરતી છે અને નવ પાસ ઉમેદવારો તેમાં સારી રીતે અરજી કરી શકે છે. તો આવી જ માહિતી માટે આપણા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, અન્ય મિત્રો સાથે શેર કરો. Thank you. જય ભારત, જય હિન્દ.